બોલો સદગુરુ મહારાજની
જય.
બોલો સદગુરુ રામદેવજી મહારાજ, હિન્દવા પીરની જય, પોકરણ ગઢના
ગુરુદેવ કી મહારાજની પીરની જય, પીરની જય, ધણીની જય, મહારાજની જય,
બાર બીજના ધણીની અલખ ધણી રામદેવજી મહારાજ.
બોલો સદગુરુ મહારાજ.
જની
આપણી નિરાંત જ્ઞાન ધારા ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ એક એવા મહાન સંત જે આપણે સેથળીમાં જે રામદાસ બાપુને આશ્રમમાં જ્યાં રામદેવ પીરને ગામ ગામ સમક્ષ આજ બીજનો ઉત્સવ છે અને મહારાજ ત્યાં સેવા બજાવે. તો આપણે એમને પૂછી આપણું નામ, આપણા ગુરુ મહારાજનું નામ અને જે કાંઈ તમારા સંદેશો દેવો હોય તે તમારી રીતે. બોલો સદગુરુ મહારાજ.
મહારાજની જય.
આપનું નામ તાણી બોલો અને ગુરુ
આપનું નામ રામદાસ બાપુ, ગુરુ મહારાજનું નામ મસ્તરામ બાપુ.
તાણી બોલો બાપુ, તાણી બોલો,
હા બોલો, તમે તાર ગમે એ બોલો, કપાઈ દઈ
રામ
જય બોલાવો પેલા તાણી રામાપીરની
બોલો રામા પીરની જય.
હા પીર
મારું નામ રામદાસ બાપુ, ગુરુ મહારાજનું નામ મસ્તરામ બાપુ. મસ્તરામ.
જી મહારાજ. આપણે એવી જગ્યાની અંદર ઉપસ્થિત છે કે રામદેવજી મહારાજના જે બેસણા હોય, રામદેવજી મહારાજનું જે સાનિધ્ય હોય અને તે જગ્યાની અંદર મહંત તરીકે અત્યારે રામદાસ બાપુ, ગુરુ શ્રી મસ્તરામ બાપુ ખૂબ જ આ જગ્યાની અંદર સેવાકીય પ્રવૃત્તિ કે સવારે બાપુ એટલા બધા વહેલા જાગી અને ભગવાનની એક દિવસની પૂજા પડવા દેતા નથી. તમારું નામ ભૂલી જાઉં, રાજુભાઈ ધીરુપ મહારાજ એ બાપુની છે. બીજા નંબરમાં કે અહીં અતિથિ અભ્યાગત આવે, બાપુનો બે વસ્તુ છે, રોટલો અને ઓટલો બહુ મોટો છે. ગમે એ આવે, દુઃખી આવે, ચાહે કોઈ પણ આવે, અતિથિ આવે, અભ્યાગત આવે, સાધુ આવે, સંત આવે, તો એના માટે પોતે બાપુ ક્યારેક એવું થાય પોતે થાક્યા હોય પણ છતાંય રોટી બનાવી, સબ્જી બનાવી અને એ એને એક જ આ રામદાસ બાપુનું જીવન એવું છે કે ભજન અને ભોજન આ એના હૃદયની અંદર, ચિત્તની અંદર વણાઈ ગયેલો આ પુરુષ છે. એવા રામદાસ બાપુના સાનિધ્યમાં આપણે સેથળી રામદેવજી મહારાજનું જે સાનિધ્ય, ગામ સમસ્ત જે મંદિરની અંદર જે બધાનો નાનો મોટો, પણ આ બધાની ભાવના એક હરખી છે, એટલે આ કોઈ નાનો નહીં મોટો નહીં, ખ્યાલ જગતનો ખોટો કે મીઠા જળનો એક લોટો ભર્યો હોય, ખારા જળનો ભલે મોટો દરિયો ભર્યો હોય, પણ એ લોટાથી બધાની તૃષા બુઝાઈ જતી હોય એમ રામદાસ બાપુના સાનિધ્યમાં આવે એટલે એના જીવનમાં તરત ફેરફાર થઈ જાય, એના જીવનની અંદર તરત આખું પરિવર્તન થઈ જાય. એવા બાપુના સાનિધ્યમાં રાજુભાઈ આજે એ ચેનલ નિરાંત જ્ઞાનધારા ચેનલ લઈને જ્યારે આવ્યા હોય અને રાજુભાઈનો આ મેં કીધું એ લક્ષ્ય કે કોઈ પણ આવી જગ્યાની વાત સાંભળ્યા પછી કોઈ પણ જગ્યાની અંદર કોઈ સાધુ હોય, કોઈ બીજો હોય તો એને ભાવના આવી જાગે કે મારે અહીં આવ્યા હોય તો એને ટુકડો દેવો પડે, મારે એની સેવા કરવી પડે.
જ્ઞાનધારા
મેં કીધું એમ રામદાસ બાપુ એની યથાશક્તિ મુજબ ભેટ પૂજાથી માંડીને તમામ પ્રકારે વળી આ જે રહેશે એ કોઈ પોતે પૂજ્ય ભાવથી નથી રહેતા, સેવક ભાવથી રહેલે છે. એ હું એકદમ નજીકથી છું બાપુના સાનિધ્યમાં, એટલે મને ખબર છે. તો એવા આજ આપણે સેથળીના આંગણે રામદેવજી મહારાજના સાનિધ્યમાં રામદાસ બાપુનું જ્યારે શરણું આપણે હોય અને મેં કીધું એમ કે ધીરુ મહારાજ હોય અને અમારે રાજુભાઈ હોય, આ બધાય મનુ મહારાજ હોય, આ બધાના આજે મેં નિજાનંદ આનંદ અમને લીધો છે. પણ આજ અમને એવું લાગે કે રામદેવજી મહારાજની છત્રછાયા અમારા બધા ઉપર એમ છે એમ નહીં કે અહીં જે વ્યક્તિ આવ્યો હોય એના આ ચારેય હાથ રામદેવજી મહારાજના એના ઉપર છે. બોલો રામદેવજી મહારાજ. હિન્દવા પીરની પંખી પાની પીનકે ઘટે ન સરિતા નીર, ધર્મ કે ધન ના ઘટે ન સહાય કરે રઘુવીર. કે નદી હાલી જતી હોય એની અંદર કોઈ ચકલો કે કદાચ કોઈ પાણી પીવે ક્યારેય સરિતાના નીર ઘટતા નથી. એમ આપણે દાન દેવી, કંઈક પુનારથ કરશું, કંઈક પરમારથ કરશું તો ભગવાન એનો બદલો આપણને ઉમેરીને આપે છે, આપે છે અને આપે છે. હા, વ્યાજ સહિત જેમ આપે છે ભગવાન એમ આપણને પરમાત્મા આપી રહે. એવું સાનિધ્ય આપણે અહીં શરણ હોય એવા સાનિધ્યમાં આપણે છીએ. અને આપણને કહેવાનો ધ્યેય, કહેવાનો લક્ષ્ય એ છે કે જ્યારે આવા, કારણ કે રામાયણમાં એમ કહ્યું છે કે મોટામાં મોટું સુખ કયું અને મોટામાં મોટું દુઃખ કયું. આપણે બધા સુખની ખોજ કરવા જઈએ છીએ, ક્યારેક આપણને એમ લાગે કે આ દુઃખ છે, પણ રામાયણમાં કાકભૂષણડી ગરુડને કહે નહીં દરિદ્ર સમા દુઃખે જગ માહી, સંત મિલન સમ સુખ જગ નાહી, સંત મિલન સમ સુખ જગ નાહી. કાકભૂષણડી ગરુડને કહે, ગરુડ, દરિદ્રતા જેવું આ જગતની અંદર બીજું કોઈ દુઃખ છે નહીં. અને મોટામાં મોટું સુખ કયું? કે બંગલામાં હોય સુખ કે ના, ગાડીમાં બેઠા હોય એની સુખ કે ના, એ તો બધું ગૌણ છે. કે મોટામાં મોટું સુખ, કે મોટામાં મોટું જો સુખ હોય તો આપણે કોઈ સંતોના સાનિધ્યમાં બેઠા હોય તો રામાયણ આપણને પીઠ પાછળ થબડાવીને કહે છે કે તમે સુખી છો, સુખી છો અને સુખી છો એ સો ટકાની. કારણ કે સંત મિલન જેવું આ જગતમાં કોઈ સુખ છે નહીં અને દરિદ્રતા જેવું દરિદ્રતા જેવું કોઈ દુઃખ નહીં. તો કે દરિદ્રતા કઈ?
ઘરમાં પૈસા વાપરવા ન મળે એ દરિદ્રતા, પહેરવા કપડાં ન મળે એ દરિદ્રતા, પ્રસંગ આવે ને કદાચ પૈસા થોડોક તૂટો પડે એ દરિદ્રતા, કે નહીં એ દરિદ્રતા નથી. એ તો નરસિંહ મહેતાને આપણે જોયું અઢીસો ગ્રામ ઘી નહોતું મળ્યું, એને દરિદ્રતા નથી કીધી. કે તો કે દરિદ્રતા કાનની એ દરિદ્રતા કે કાન આપણે હોય સાંભળતા હોય અને કોઈ ધીરુ મહારાજ જેવા સત્સંગ કરતા હોય અને આપણે સાંભળી ન શકીએ એટલે સમજવાનું કે આપણી કાનની દરિદ્રતા છે કે આપણે સત્સંગ સાંભળી શકતા નથી. દરિદ્રતા એ છે, કાનની દરિદ્રતા એ રાતે બે વાગે આપણે હુતા હોય ને કીધું કે તમારા મોટા ભાઈ છે એ આઠ લાખ રૂપિયાની ગાડી લાયા, એ સાંભળ્યા પછી આપણો જીવ બળે તો સમજવાનું કે આપણે કાનની દરિદ્રતા સારું સાંભળી શકતા નથી, આપણી દરિદ્રતા છે. આંખની દરિદ્રતા એ છે કે જોવા જેવું હોય એ આપણે જોઈ ન શકવી અને એ જોયા પછી આપણને જો કંઈ વેદના થાય, પીડા થાય તો સમજવાનું આંખની દરિદ્રતા. જીભની દરિદ્રતા એ છે કે વખાણ કરવા જેવો માણસ હોય, સજ્જન માણસ હોય, લાયકાતવાળો માણસ હોય, બધાને ઉપયોગી બનતો હોય, છતાંય આપણા જીભમાંથી ક્યારે એમ ન કહેવાય સારો માણસ છે, તારે સમજી લેવાનું કે આ જીભની દરિદ્રતા છે. એટલે કીધું નહીં દરિદ્ર સમ દુઃખ જગ માહી, સંત મિલન સમ સુખ જગ નાઈ, સંત મિલન સમ સુખ જગ નાઈ. એટલે દરિદ્રતા જેવું કોઈ દુઃખ નથી, સંતોના મિલન જેવું કોઈ સુખ છે નહીં. એટલા માટે આવો બધો જે મહિમા હોય, આવું સાનિધ્ય હોય, ભગવાનના સાનિધ્યમાં આપણને જ્યારે જવા મળે, એના દર્શન મળે, સંતોના દર્શન મળે, ત્યારે આપણને સમજી લેવાનું કે આપણે ભાગ્યશાળી છીએ, ભાગ્યશાળી છીએ અને ભાગ્યશાળી છે. તો બાપ, તો એટલા માટે બાપ, અને એવો જ્યારે આપણને સાધુનો સંગ એ ક્યારેય નુકસાન કરતો નથી. સાધુના સાનિધ્યમાં આજ બેહોન કાલ ફળ મળે તો ભલે, ન મળે તો મૂંઝાવા નહીં કે કેમ કે બાપ એમાં ખોટ નહીં જાય, આજ નહીં મળે તો કાલે મળશે, કાલે નહીં તો પરમ દિવસ મળશે, વર્ષો પછી મળશે, બીજા જન્મમાં એનું ફળ મળશે. કારણ કે રામાયણમાં કીધું એ ઈશાન હઠી કરવો પૈચાની, સાધુ તે હોય નહીં કારજ હાની, સાધુ તે હોય નહીં કારજ હાની. રામાયણમાં હનુમાનજી મહારાજને વિભીષણની જ્યારે મુલાકાત થઈને ત્યાં ચોપાઈ મુખમાં નીકળી જાય. કેવી ચોપાઈ સુંદર નીકળે કે સજ્જન પુરુષના સાનિધ્યમાં સાધુના સંગમાં બેસવાથી ક્યારેય નુકસાન ન જાય. લાભ મળવો હોય તો મળે, ન મળવો હોય તો બીજા નંબરે, પણ કોક સીતારામ તો આપણને કે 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 અને જય ગુરુ મહારાજ સીતારામ જે શબ્દ આપણે વપરાતા હોય, પણ આપણને એટલે કીધું કે ઈસન હઠી કરવું પૈચાની, સાધુ તે હોય નહીં કાર જાની. સાધુની હારે મિત્રતા બધાય, સાધુના સંગમાં બેઠા હોય, સાધુના સાનિધ્યમાં હોય, સાધુના સંગમાં હોય, સાધુના શરણમાં હોય, ત્યારે સમજવાનું કે બાપ કેટલાય જન્મની આપણે કમાણી હોય છે ત્યારે આ સાધુનો સંગ આપણને મળતો હોય છે. અને એટલા માટે બાપ કોઈ મહાપુરુષો બેઠા પછી કદાચ એ સાનિધ્યની અંદર કોઈએ નિંદા કરી હોય, કુતલી કરી, ના બેસ્યો નહીં, જાશો નહીં, પણ મહાપુરુષો કહે કે ગમે એવું હોય, કારણ કે સવારામ બાપા બહુ સંતોના સાનિધ્યમાં જતા હતા, કામ થોડુંક ઓછું થાય, ચોક્કસ વસ્તુ છે, બરાબર છે ને, કામ ઓછું થતું હોય એટલે એમના બાએ કીધું કે આ સાધુના સંગમાં બેવાથી આપણે ઘીરે કામ થાય નહીં, આમ ન થાય, આપણે ન મેળાવે આ. અને ત્યારે કીધું કે ગુણમાં અવગુણ શોભે નહીં માવડી રે લોલા. એ માં કે હા, કે ગુણ હોય ને એમાં અવગુણ શોભે નહીં. કે કેમ? કે કોકના અવગુણ જોવા જઈશું ને તો આપણા ગુણ નીકળી જશે ને એમના અવગુણ આપણામાં આવી જશે. ગુણમાં અવગુણ શોભે નહીં માવડી રે લોલ, અવગુણ આવે ગુણ વિયા જાય રે, ગુણમાં અવગુણ શોભે નહીં માવડી રે લોલ. ત્યારે સવારામ બાપુ એમના બાને કીધું, માતાશ્રીને, કે માં ગુણ છે ને એમાં અવગુણ શોભે નહીં, અને જો અવગુણ આવશે ને તો ગુણ નીકળી જાય છે. ગુણ નીકળવાનું કારણ કે અવગુણ આવશે એટલે આપમેળે ગુણ નીકળી જતા હોય. એટલા માટે સંતોના સાનિધ્ય, સદગુરુનું સાનિધ્ય હોય. નામ તમારું ઉપર રાજુભાઈ, અમારે ખૂબ એની લાગણીશીલતા જગ્યામાં આવ્યા પછી પણ હેતુ એવડો એ છે કે પાંચ શબ્દ સારા સાંભળ્યા હોય અને એ આ ચેનલમાં કોઈ સાંભળશે અને એ શબ્દ સાંભળ્યા પછી કંઈક સારો ઉગાવો થાય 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 અને થાય. બે શબ્દ જો મોળા કોકના પડે છે તો એ રાતે બે વાગ્યા સુધી ઊંઘ ન આવતી હોય તો મોળા શબ્દ અસર કરે, સારા કરતા હોય કરતા હોય અને કરતા હોય, સો ટકાની વાત છે. તો એવા આપણે સેથળી રામદેવજી મહારાજના સાનિધ્યમાં રામદાસ બાપુનું શરણ હોય, મારે નજીકથી છે, મને એમાં કંઈક દેખાય છે ને એટલે હું અવારનવાર આવતો હોઉં છું, અવારનવાર એને મેં કીધું એને પૂજ્ય ભાવ જાગ્યો નથી કે મારે પૂજાવવું છે કે મારે નામ, એ ભાવ નથી, એને સેવક ભાવ છે. અને સેવકનો ભાવ ત્યારે કોઈ એવા સંભ્ર સેવક સદને સ્વામી આગમન, મંગલ મૂલ અમંગલ દમનું. સેવકના ઘેરે કોઈ સ્વામીનું આગમન થાય ત્યારે બાપ કે એના મંગળ બધું સારું થવા માંડે. કેવું સારું થવા માંડે? બંગલો થઈ જાય, ગાડી થઈ જાય, મોટર આવવા માંડે, પચાસ વીઘા જમીન લેવાઈ જાય કે એ નહીં કે તો કે અવિચારો બધા જે આવતા હોય ખોટા વિચારો એ બધા નષ્ટ થઈ અને જ્યારે સાચા વિચારોને પ્રગટ થાય, અંકુર જ્યારે ફૂટવા માંડે ત્યારે સમજવાનું કોઈ એવા સાનિધ્યમાં આપણે છીએ. તો એવી આપણે અહીં રામાપીરના સાનિધ્યમાં ખૂબ ખૂબ રામદાસ બાપુ વિશેનો મને થોડોક પરિચય કીધો એટલે મેં પરિચય આપ્યો. થોડામાં જે મેં બધું જાજુ કહી દીધું હોય જે કંઈ પણ મને સૂઝ્યું છે, મારી મતિ પ્રમાણે મેં કીધું છે. તો જય રામદેવજી મહારાજ. અષાઢી બીજ છે, આજ બહુ રામદેવજી મહારાજ પ્રસન્ન ચિત્તે છે. બોલીએ રામદેવજી મહારાજ, અલખ ધણી રામા પીરની જય. હા રાજુભાઈ
સરસ સરસ આપણને સરસ
જે કે કેમ છો? જે કે
આપણને મહારાજે એટલી બહુ સરસ વાત કરી.
આવો બાપ આવો.
પ્રસાદ લઈને બાકી.
ચલો, નહીં બેવું નથી, જવું છે. તમારો પ્રસંગ ચાલુ.
બે બે મિનિટ બે લાય થાય છે, બે જાવ મજા આવશે. હા, અશોક સાઉન્ડ છે કે.
સરસ આપણને ભરત બાપુએ બહુ સરસ આપણને અનુભવ આપ્યો છે અને રામદાસ રામદાસ બાપુનો અનુભવ આપ્યો અને એમને બહુ સરસ વાત કરી કે ખરેખર જીવનમાં દાસ ભાવ રાખવાથી આપણા જીવનમાં પરિવર્તન થાય છે ભગવાન તરફ.
તો બે જાઓ બે
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. શું છે જે કે મજામાં બાપા? સારું સારું
ભલે હો.
સારું બાપુ, સીતારામ.
લીધો તમે
પ્રસાદ લીધો, પ્રસાદ.
ઘરે લઈ લીધો, હા.
હે બધા પ્રસાદ લીધો ને બધા? સારું, બધા આવજો. સીતારામ હો, સીતારામ સીતારામ.
આ બધા ભેગા હારો હારે જ હોય ને. મંદિરનું બોલવાનું.